સ્વસ્થ અને તંદુરસ્ત રહેવા માટેની શ્રેષ્ઠ ટિપ્સ. એક, રોજ સવારે સૂર્યોદય પહેલાં ઉઠી એક ગ્લાસ હુંફાળું પાણી પીવું જોઈએ. ત્યારબાદ બસો ડગલામાંથી લઈને બે કિલોમીટર સુધી ખુલ્લી હવામાં ચાલવું જોઈએ. આયુર્વેદમાં સવારની કસરતનું ખૂબ જ મહત્ત્વ છે. બે, રોજ સવારે ત્રીસ મિનિટ કસરત અને યોગાસન શરીરમાંથી પરસેવો નીકળે ત્યાં સુધી અવશ્ય કરો. ત્રણ, રોજ સવારે નાસ્તો અવશ્ય કરવો જોઈએ. સવારે નાસ્તામાં માત્ર અંકુરિત ફણગાવેલા મગ, ચણાનું જ સેવન કરો. સવારે તમે જે નાસ્તો કરો છો તેની ઉપર તમારા આખા દિવસની ઉર્જા અને શરીરની તંદુરસ્તીનો આધાર રહેલો છે. સવારે યોગ્ય નાસ્તો કરવાથી શરીરમાં ભરપૂર ઉર્જાનો સંચાર થવાથી મેમરી પાવર પણ વધે છે. ચાર, ક્યાંય પણ બહાર જવાનું થાય ત્યારે નાકમાં ગાયનું ઘી, સરસિયું તેલ કે કોપરેલ તેલ આંગળીમાં લઈને બંને નસકોરામાં લગાવવું, જેથી બહારની દૂષિત હવા નાક વાટે ફેફસામાં જતા અટકે. પાંચ, દરરોજ સવારે, બપોરે કે સાંજે જમ્યા પછી હુંફાળા પાણીમાં સિંધવ મીઠું નાખીને કોગળા કરવા જોઈએ. છ, આયુર્વેદ મુજબ જમ્યા પછી તરત જ ક્યારેય પણ ઠંડુ પાણી પીવું ના જોઈએ કે જમ્યાના પિસ્તાલીસ મિનિટ પછી માટલાનું હુંફાળું પાણી જ પીવું જોઈએ. સાત, અઠવાડિયામાં બે વાર કોઈ પણ પ્રકારના લોટ વગરનો ખોરાક ખાવો જોઈએ, જેમ કે મગ કે મગની દાળની ખીચડી, રેસાવાળા શાકભાજી, હાંડવો, શાકભાજી સૂપ, ફળોનો જ્યુસ, છાશ વગેરે લેવા, જેનાથી આંતરડાની સફાઈ થાય અને પાચન ક્રિયા વ્યવસ્થિત રહે છે. આઠ, શિયાળામાં તમારા બાળકોને સવારના નાસ્તામાં ગાયનું ઘી અડધી ચમચી તથા ચોખ્ખું મધ અડધી ચમચી મિક્સ કરીને દૂધ સાથે આપવું જોઈએ. નવ, દહીં એકલું ક્યારેય પણ ખાવું ના જોઈએ. તેમાં મધ, સાકર, જીરું કે સિંધાલૂણ આ બધામાંથી કોઈ પણ એક વસ્તુ ઉમેરીને ખાવું જોઈએ. રાત્રે ક્યારેય પણ દહીં ખાવું ના જોઈએ. દસ, ખોરાકમાં હંમેશા મગ, મગની દાળ, ભાત, ઘઉંની થૂલી, રાગીના લોટની ભાખરી, ગાયનું ઘી, ચોખ્ખું જૂનું મધ, ગાયનું દૂધ વગેરેનો રોજ ઉપયોગ કરવો જોઈએ.
અગિયાર. પાણી હંમેશા ઉકાળેલું પીવું જોઈએ. ચોમાસા અને શિયાળામાં પાણીમાં સૂંઠ નાખીને તેમજ ઉનાળામાં વરિયાળી નાખીને ઉકાળેલું પાણી પીવું જોઈએ. બાર. હંમેશા ઋતુ મુજબના ફળો ખાવા જોઈએ. સિઝન વિરુદ્ધના ફળો ના ખાવા જોઈએ. ખાટા ફળ ખાતી વખતે મરી પાવડર કે સિંધાલૂણ પાવડર ઉમેરીને ખાવા જોઈએ. ફળો સાથે દૂધ ક્યારેય પણ ખાવું ના જોઈએ. તેર. શિયાળામાં લસણ, આદુ, લીલી હળદર, મૂળા, આંબા હળદર, ફુદીનો વગેરેનો ઉપયોગ જમવામાં અવશ્ય કરવો જોઈએ. ચૌદ. શિયાળામાં રોજ એક ચમચી આમળા, હળદર અને આદુનો રસ મિક્સ કરીને રોજ એક ચમચી અવશ્ય પીવો, જેનાથી તમારી રોગપ્રતિકારક શક્તિમાં વધારો થશે. પંદર. હંમેશા ગરમ ખોરાક જ ખાવો જોઈએ. ઠંડો થઈ ગયેલા ખોરાકને વારંવાર ગરમ કરીને કે વાસીને વાસી ખોરાકને ક્યારેય પણ ના ખાવો જોઈએ. સોળ. રાત્રિનું ભોજન આઠ વાગ્યા સુધીમાં જમી લેવું જોઈએ, જેથી કરીને તમારા સૂવાના સમય સુધી ખોરાકનું પાચન બરોબર રીતે થઈ શકે અને ખોરાક સારી રીતે પચી જતા કબજિયાત રહેતો નથી. સત્તર. જે દિવસે બપોરે અથવા તો સાંજે જમવામાં મિષ્ટાન કે ભારે ખોરાક લેવાઈ ગયો હોય એ દિવસે સવારે કે સાંજે ઉપવાસ કરવો કે પછી મગદાળ, ખીચડી કે લોટ વગરનો હળવો ખોરાક ખાવો જોઈએ. અઢાર. નાના બાળકોને શરદી ખાંસીમાં તાત્કાલિક દવા ના લેવી પડે એ માટે આદુ અને તુલસીનો રસ મધ સાથે આપવો. શેકેલા અજમાની પોટલી બનાવીને તેના નાક પાસે સૂંઘવા માટે આપવી. ઓગણીસ. દરરોજ રાત્રે સૂતા પહેલાં અમૃત સમાન ગુણકારી એવા ત્રિફળા ચૂર્ણનું સેવન અવશ્ય કરવું જોઈએ. આયુર્વેદમાં ત્રિફળા ચૂર્ણને વાત, કફ અને પિત્ત નિવારક ચૂર્ણ તરીકે ઓળખવામાં આવે છે. રાત્રે ત્રિફળા ચૂર્ણને પાણી સાથે લેવાથી કબજિયાત દૂર થાય છે. મિત્રો, તમને આ માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.